નમસ્કાર મિત્રો, NIVA MEDICAL યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. દવા વર્ગીકરણ જે આપણે સમજૂતી મેળવી રહ્યા હતા તેમાં આપણે આગળ દવાઓ છે તેના વિશે માહિતી મેળવવાની છે આ વિડીયોમાં. જો આજના વિડીયોમાં આપણે બરાબર ફૂગ પ્રતિરોધક દવાઓ એટલે કે એન્ટી ફંગલ ડ્રગ છે, જેમાં ક્લોટ્રીમાઝોલ ને એવી બધી એક્ઝામ્પલ તરીકે આપણે લઈ શકીએ. એના સિવાય કે એન્ટી હિસ્ટામાઇટિક દવાઓ છે, બરાબર, તેમાં સિટ્રીઝિન વગેરે જેનો સમાવેશ થાય છે. ચેપ વિરોધક દવાઓ એટલે કે એન્ટી ઇન્ફેક્ટિવ મેડિસિન છે અથવા તો ડ્રગ છે તે, જેમાં એઝિથ્રોમાઇસિન વગેરે. એના સિવાય કેન્સર પ્રતિરોધક દવાઓ ને પાર્કિન્સન પ્રતિરોધક દવાઓ, જેમાં લેવોડોપા અને એવા એક્ઝામ્પલ તરીકે ઉદાહરણ પણ આપણે જોશું. જે પાર્કિન્સન પ્રતિરોધક દવાઓ છે તે હલનચલનની મુશ્કેલી જે એમાં પાર્કિન્સન ડિસીઝમાં જોવા મળતી હોય. એના સિવાય કે જે માનસિક પ્રતિરોધક છે, બરાબર, ચેપ ચેતા શામક જે દવાઓ છે એટલે કે જે એન્ટી સાયકેટ્રિક ડ્રગ છે, જેમાં ડોપામાઇન વગેરે છે. અને જે ક્ષય પ્રતિરોધક દવાઓ એટલે કે એન્ટી ટ્યુબરક્યુલોસિસ, બરાબર, ડ્રગ છે, જેમાં રિફામ્પિસિન અને ઇથામ્બ્યુટોલ ને એવી બધી મેડિસિનો છે. તો આ બધાને આપણે વ્યવસ્થિત રીતે સમજૂતી અને નો ઉપયોગ થાય છે અને તે દવાની આડઅસર અને તે કઈ સ્થિતિમાં આપણે દવા ન લઈ શકીએ અને જો લઈએ તો એમાં શું સાવચેતી રાખવી જોઈએ અને દવાના અમુક એક્ઝામ્પલ જોશું. તો આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં જોવાની છે. તો સૌથી પહેલાં તો આપણે ફૂગ પ્રતિરોધક દવાઓ ઉપયોગ, તો ફૂગનો ચેપ એટલે કે જે બધી ફૂગ પ્રતિરોધક દવાઓ છે તે ફૂગનો ચેપને પ્રિવેન્ટ કરવા માટે અથવા તો તેને અટકાવવા માટે ઉપયોગ થાય છે. વિપરીત પ્રતિક્રિયાઓ અને આડઅસરો એટલે કે જે ફૂગ પ્રતિરોધક દવાઓ છે તેની આડઅસરો એમ તો મૂત્રપિંડ અને યકૃતને નુકસાન, પાચન તંત્રની સમસ્યાઓ, હાઇપોકેલેમિયા એટલે પોટેશિયમનું રુધિરમાં પ્રમાણ ઘટવું અને જઠરાની મંદ થવું એટલે ભૂખનો અભાવ અને ઉબકા અને ઉલટી. એટલે કે જે મૂત્રપિંડ અને યકૃત છે તેમાં નુકસાન કરી શકે ને પાચનની સમસ્યા છે નો અભાવ થઈ શકે ને ઉબકા અને ઉલટી, આવી બધી આડઅસરો આવા જોવા મળે. હવે બિનસલાહભરી સ્થિતિ, તો અસ્થિમજ્જાના કાર્યક્ષમતામાં ઘટાડો થવો, બરાબર. અસ્થિમજ્જાના કાર્યક્ષમતામાં જો ઘટાડો જોવા જડતો હોય તો આ દવા છે, બરોબર, એનો ઉપયોગ ન કરવો જોઈએ અને કરીએ તો સાવચેતીપૂર્વક કરવો જોઈએ. શરીર પર થતી અસરો, જીવન સૂચક સંકેતો, સેવન અને નિકાલ, રુધિર, વજન, સાંભળવાની ક્ષમતા, મૂત્રપિંડ અને યકૃતના કાર્યને સતત તપાસ કરતા રહેવું. એટલે જે જીવન સૂચક સંકેતો છે એટલે કે જે વાઇટલ સાઇન છે, પલ્સ, રેસ્પિરેશન, બ્લડ પ્રેશર ને શ્વાસ ને ટેમ્પરેચર ને તે બધું છે એ આપણે જોતું રહેવું જોઈએ. અને જે આપણે ખોરાક લઈએ છીએ, બરોબર, તે બધી વજન કરવો, સાંભળવાનું જે સાંભળવાની ક્ષમતા છે એ તે ચકાસવું રહેવું જોઈએ. મૂત્રપિંડ યકૃતની કાર્ય છે તે સતત આપણે તપાસતા રહેવું જોઈએ. હવે આ જૂથની દવાના ઉદાહરણમાં નાઇસ્ટેરિન અને એમ્ફોટેરિસિન બી, બરાબર, આ મેડિસિન છે એ ફૂગ જે વિરોધક છે દવા તેના ઉદાહરણ છે બંને. એના સિવાય આપણે ક્લોટ્રીમાઝોલને જે આપણે સ્કિન માટે આપણે યુઝ કરતા હોઈએ fungal anti fungal medicine drug અથવા એને કહી શકીએ. હવે એન્ટી હિસ્ટામાઇન દવાઓ એટલે એલર્જીઓ માટે જે ઉપયોગમાં થાય ઉપયોગ લેવામાં આવે તે બધી દવા એન્ટી હિસ્ટામાઇન દવાઓ છે. તો તેની આડઅસર જોઈએ તો મોટાભાગની દવાઓથી સુસ્તી લાગવી, માથાનો દુખાવો થવો, મૂત્રના નિકાલમાં તકલીફ થવી અને રુધિરની સમસ્યાઓ, શ્વસન માર્ગનું શ્લેષ્મ જાડું થવું અને પાચનતંત્ર વિપરીત અસરો જેવી અસરો થાય છે. એટલે કે આ એલર્જી લગતી મેડિસિન છે તો એમાં આડઅસરમાં આપણે સુસ્તી લાગે અથવા તો માથાનો દુખાવો થઈ જાય અથવા તો પાચન તંત્રને લગતી થોડીક અસરો જોવા મળે અને મૂત્રપિંડના નિકાલમાં તકલીફ થઈ શકે છે. જે આડઅસરો છે એ જોવા જ મળે એવું નથી હોતું, પણ ક્યારેક ક્યારેક જે મેડિસિન લેતા હોય એને આમાંથી આડઅસરો જોવા મળતી હોય. હવે ઉપયોગ માટેની બિનસલાહભરી સ્થિતિમાં અસ્થમા એટલે કે જે દમ છે, બરાબર, અસ્થમા દમ છે તે, પછી જઠરના ચાંદા, ઝામરની એક ગંભીર પરિસ્થિતિ, એટલે કે જો અસ્થમા હોય, દમ હોય, જઠરમાં જો ચાંદા હોય અને ઝામરની એક ગંભીર પરિસ્થિતિ એટલે કે જો ગ્લુકોમા કે જોવા મળતું હોય તો ત્યારે આ દવા છે બરાબર આપવામાં ન આવે તો સારું, અને જો આપીએ તો સાવચેતીપૂર્વક આપવી જોઈએ. શરીર પર થતી અસરોમાં પેશાબ, શ્વસન અને હૃદયની સ્થિતિને ચકાસવું, એટલે પેશાબ અને શ્વાસ શ્વસન અને જે હૃદયની સ્થિતિ છે બરોબર તેને ચકાસતું રહેવું જોઈએ. ઉદાહરણ જોઈ લઈએ આ જૂથના, તો ડિફેનહાઇડ્રામાઇન હાઇડ્રોક્લોરાઇડ અને ક્લોરફેનિરામાઇન મેલેટ, આ બે મેડિસિનના ઉદાહરણ છે જે એલર્જી માટે એન્ટી હિસ્ટામાઇન ડ્રગ છે તેના. એના સિવાય સિટ્રીઝિન, લિવોસિટ્રીઝિન જે યુઝ કરીએ છીએ બરોબર તે પણ એલર્જી માટે યુઝ થાય છે. હવે ચેપ વિરોધક દવાઓ એટલે કે એન્ટી ઇન્ફેક્ટિવ જે મેડિસિન છે તે જે ચેપ લાગે ત્યારની સ્થિતિ એટલે ઉપયોગ છે એ આપણે ચેપ છે એને મટાડવા માટે અથવા તો ચેપને મટાડવાનો મદદગાર આ દવા થાય છે. તો એની આડઅસર જોઈએ તો આડઅસરમાં ઝાડા, ઉબકા, ઉલટી અને અસ્થિમજ્જાની કાર્યક્ષમતા ઘટવી અને એના ફાઇલેસિસ એટલે જીવન જીવન જોખમી ચેપ, બરાબર, ઝાડા, ઉબકા થાય, ઉલટી, અસ્થિમજાની જે કાર્યક્ષમતા છે તેમાં ઘટાડો થાય છે અને જે જીવનમાં જોખમી ચેપ જેવી પણ થોડીક આડઅસર જોવા મળે છે. અને એનાફાઇલેક્સિસ જેવી ઉપયોગ માટે બિનસલાહભરી સ્થિતિઓમાં પેનિસિલિનથી એલર્જીક લોકોને સિફેલોસ્પોરિનથી પણ એલર્જી હોઈ શકે છે. એટલે જે લોકોને પેનિસિલિન મેડિસિનથી જેને એલર્જી છે તેને ચેપ વિરોધી દવાઓથી પણ એલર્જી હોઈ શકે છે. એટલે ચકાસણી કરી અને સાવચેતીપૂર્વક જો આપો તો આપવાની રહેશે. શરીર પર થતી અસરો, તો મળ નિકાલ માટે રોજિંદા ક્રિયાઓ અને મૂત્રના નિકાલના જથ્થાને નિયમિત રીતે નોંધ કરો. મૂત્રપિંડની કાર્યક્ષમતા પર ધ્યાન આપો અને અન્ય ચેપને નિશાનીઓ અને રક્તસ્રાવ પર ધ્યાન આપો. એટલે જે મૂત્રપિંડ છે, બરાબર, એની નિયમિત રીતે નોંધ કરવાની, એના સિવાય જે અન્ય કંઈ નિશાની હોય, રક્તસ્રાવ છે, તેના તેના ઉપર આપણે ધ્યાન આપવાનું, મૂલ્યાંકન કરતું રહેવાનું. હવે આ જૂથની જે દવાઓ છે ચેપનાશીમાં પેનિસિલિન અને ટેટ્રાસાયક્લિન છે, એ બે મેડિસિનના ઉદાહરણ છે. ને જનરલ જે આપણે ગળાના જે અમુક ચેપ ઇન્ફેક્શન લાગતા હોય ત્યારે એઝિથ્રોમાઇસિનને આપણે ચોઈસ ઓફ ડ્રગમાં યુઝ કરતા હોય. હવે કેન્સર પ્રતિરોધક દવાઓ, જે કેન્સર પ્રતિરોધક દવાઓ છે તેના તે કેન્સર એટલે કે જે કર્કરોગ છે, કેન્સર છે, તેને આપણે તેના માટે વપરાશ ઉપયોગ થાય છે. હવે વિપરીત આડઅસરો છે તો ઉબકા, ઉલટી, વાળનું ખરવું અને યકૃત અને હૃદયને નુકસાન થવું. એટલે ઉલટી, ઉબકા થાય, વાળ છે એને ખરે અને એના સિવાય કે હૃદયને નુકસાન થાય છે. ઉપયોગ માટે બિનસલાહભરી સ્થિતિ, તો હાનિકારક યકૃત મૂત્રપિંડ ધરાવતા દર્દીઓને, એટલે કે જે હાનિકારક યકૃત એટલે કે જે લીવર છે, બરાબર, એને હાનિકારક થાય અને મૂત્રપિંડ મૂત્રપિંડ છે એ ધરાવતા દર્દીઓ, એટલે કે જે યકૃત અને મૂત્રપિંડને લગતું કંઈ પણ રોગ કે ખામી હોય તો ત્યારે ન આપીએ તો એ સારું. બાકી જો જરૂરિયાત હોય તો એને આપવી જ પડે એમ હોય તો સાવચેતીપૂર્વક આપવાની. શરીર પર થતી અસરો, તો યકૃત અને મૂત્રપિંડના કાર્યોને અવલોકન કરો. રક્તસ્રાવ, કમળો, પીળી ત્વચા, પીળી આંખો, અવલંબિત સોજા અને ત્વચાનું શુક્ર થવું એ ચકાસો. એટલે ત્વચા અને યકૃત છે, મૂત્રપિંડ છે તેની તપાસ અથવા તો અવલોકન કરતું રહેવું જોઈએ અને જે ત્વચા છે તેને તેનું પણ મૂલ્યાંકન કરતું રહેવું જોઈએ. હવે ઉદાહરણ જોઈએ તો ફ્લુરાસિન અને સિસ્પ્લેટિન, બરાબર, આ બે એક્ઝામ્પલ છે દવાના. ને એના સિવાય પણ આપણે કેન્સર પ્રતિરોધકમાં એવાસ્ટિન એવી મેડિસિન છે તેનો પણ વપરાશ થતો હોય. એટલે ઘણી બધી દવાઓ છે તે ઉપયોગમાં લઈ શકાય. પાર્કિન્સન પ્રતિરોધક દવાઓ, પાર્કિન્સન છે એ હલનચલનને લગતી મુશ્કેલીનો, બરાબર, આપણે ડિઝીઝ કન્ડિશન કહી શકીએ, તો એમાં પાર્કિન્સન રોગની દર્દીઓ માટે જ આ દવાનો વપરાશ થાય છે. આડઅસરમાં જોઈએ તો અનિચ્છિત હલનચલન, અનિદ્રા, ઉબકા, ઉલટી અને ઓર્થોસ્ટેટિક હાઇપરટેન્શન, મોઢાનું શુક્ર થવું, શરીરના ભાગનું સૂન થવું અને માથાનો દુખાવો. બરાબર, હલનચલન છે એમાં અનિશ્ચિત જોવા મળે છે અને એના સિવાય ઉબકા, ઉલટી અને હાઇપરટેન્શન, મોઢા છે એનું શુક્ર થવું એવી બધી આડઅસરો જોવા મળે છે. હવે ક્યારે બિનસલાહ પરિસ્થિતિ, તો ઝામરની એક ગંભીર પરિસ્થિતિ એટલે કે જો ગ્લુકોમા.
ત્યારે આપણે આ મેડિસિનનો ઉપયોગ ન કરીએ તો સારું રહેશે એમ. હવે અસર, શ્વસન દર, રુધિરદાબ અને માનસિક તથા વર્તણૂક સ્થિતિને પરિવર્તનનું અવલોકન કરવું. એટલે શ્વસન દર છે, રુધિરદાબ છે અને માનસિક સ્થિતિમાં કંઈ પણ ફેરફાર જોવા મળે તો એનું અવલોકન મૂલ્યાંકન કરવું જોઈએ. ઉદાહરણમાં લિવોડોપા અને એન્ટાકેપોન, બરાબર, આ બે ઉદાહરણ છે એ મેડિસિનના, જે માનસિક પ્રતિરોધક અને ચેપનાશક. તેનો ઉપયોગ માનસિક પ્રતિરોધક અને ચેપનાશક એટલે કે જે આપણે એન્ટીસાયકેટિક જે મેડિસિન છે, બરાબર, તે બધી, જેમાં ખાસ કરીને ડોપામાઇન જેવી દવાઓના આપણે નામ સાંભળ્યું હોય. હવે ઉપયોગ તો મનોવિકૃતિ અને બેચેનીના દર્દી હોય, એટલે મનોવિકૃતિ એટલે મનની કંઈ વિકૃતિ હોય, બરાબર, અથવા તો બેચેનીના દર્દીઓ છે તેના માટે. અને આ દવાનો ઉપયોગ કેટલીક વાર હિચકી, ઉબકા, ઉલટી અને બાળકોને વર્તણૂક સમસ્યા તેમજ શસ્ત્રક્રિયા અગાઉ આરામદાયક માટે આપવામાં આવે છે. આ દવા તેના સિવાય હિચકી, ઉબકા એવું આવે અથવા તો બાળકો છે તેમાં વર્તણૂક કંઈક સમસ્યા હોય અથવા તો કંઈ શસ્ત્રક્રિયા કરવામાં આવે ત્યારે પણ આપવામાં આવે છે. તો આ મેડિસિનની આડઅસર આપણે જોઈએ તો કેટલાક લક્ષણો પાર્કિન્સનની દવાના લક્ષણો સાથે મળતા આવે છે. કેટલીક આડઅસર છે કે મોઢાનું શુક્ર થવું, પ્રકાશને સંવેદનશીલતા, પ્રકાશથી સંવેદનશીલ, હાઇપોટેન્શન, ઓછું રુધિરદાબ, જીવન જોખમી હૃદયની સમસ્યા અને શ્વસનની તકલીફો, કંઠનળીનો સોજો, આવી બધી આડઅસરો જોવા મળે. એટલે કંઠનળીને લગતી, હૃદયને લગતી અને જે પ્રકાશ છે તેની સંવેદનશીલતા જોવા મળે છે. એના સિવાય બરાબર મોઢાનું શુક્ર થવું અને હલનચલનને લગતી છે, બરાબર, આડઅસરો જોવા મળે છે. હવે સ્થિતિ રુધિરના રોગ એટલે કે જે બરાબર લોહીના રોગ હોય અથવા તો હૃદયના કંઈ રોગ હોય, ઊંચું રુધિર દાબ દાબ રહેતું હોય અથવા અસ્થિ મજ્જા હોય, બરાબર, એવી સ્થિતિઓમાં બરાબર બિનસલાહભરી સ્થિતિઓ છે તો કદાચ આપવાની થાય તો પણ સાવચેતીપૂર્વક આપવાની હોય છે. હવે અસરો જોઈએ. ખોરાક અને પાણીનું સેવન અને નિકાલ, ઊભા રાખીને સુવડાવી રુધિર માપવું, એટલે ખોરાક અને પાણીનું જે સેવન અને નિકાલ છે તેનું મૂલ્યાંકન કરવું, ઊભા રાખી અને તેનું ઊભા રાખી અને સુવડાવીને બંને રીતે છે બ્લડ પ્રેશર છે એ માપતું રહેવું જોઈએ, બરાબર. આ આ પી ઈ પી સી એટલે આ માટે પાર્કિન્સન પ્રતિરોધક દવા વાપરવી જોઈએ. અને અવલોકન કરો કે ચક્કર આવવા, ધબકારા સંભળાવા, ટેકીકાર્ડિયા, હૃદયના ધબકારા વધવા, લાગણીઓમાં ફેરફાર, સચેતનાનું સ્તર તેમજ ચાલવા અને સૂઈ જવામાં થતી સમસ્યાઓ પર ધ્યાન આપવું. એટલે ટેકીકાર્ડિયા, હૃદયના ધબકારા, ચક્કર આવવા, તે બધી જે ક્રિયાઓ છે તેને બરાબર મૂલ્યાંકન કરવાનું અને અવલોકન કરતું રહેવાનું, દેખરેખ રાખવી. હવે એના ઉદાહરણ જોઈએ તો હેલોપેરિડોલ અને ક્લો ક્લોમાઇઝિન એટલે કે આ એન્ટીસાયકોટિક મેડિસિનના ઉદાહરણ છે.
જેમાં આપણે ડોપામાઇન પણ એડ કરી શકીએ, એ પણ એન્ટીસાયકેટ્રિક ડ્રગનું ઉદાહરણ છે. હવે આપણે જોઈએ ક્ષય પ્રતિરોધક દવાઓ, એટલે કે ટ્યુબરક્યુલોસિસ એટલે કે ક્ષયના રોગ માટે જે મેડિસિન ઉપયોગ થાય છે, બરાબર, તેને એન્ટી ટ્યુબરક્યુલોસિસ મેડિસિન કહેવામાં આવે છે, જે ક્ષય અથવા તો ટીબી આપણે કહીએ છીએ. હવે એન્ટી ટ્યુબરક્યુલોસિસ સિવાય કે આપણે એને બાળકોમાં વેક્સિનેશન એટલે કે વેક્સિન પણ આપણે રસી પણ કરાવીએ છીએ, જે બીસીજી આપણે જે બાળકોને રસી આપી આપવામાં આવે છે તે પણ ટીબી પ્રિવેન્શન, ટીબીના રોગને અટકાવવા માટે હેલ્પફુલ થાય છે. હવે આની આડઅસર જોઈએ તો વધુ પડતું તાણ, ચિંતા, ઉલટી, ઉબકા, ત્વચાના રોગ અને મૂત્રપિંડ, યકૃતની અને સાંભળવાની ક્રિયાઓ પરની આડઅસરો જે ગંભીર હોઈ શકે. એટલે ચિંતા, ઉલટી, ઉબકા છે તે બધી જોવા મળે અને ત્વચાના રોગ અને યકૃત છે, બરાબર, એની સંભાળ રાખતું સંભાળની ક્રિયાઓ અને આડઅસર જેવી ગંભીર હોઈ શકે. એટલે આને લગતી થોડીક એની આડઅસરો જોવા મળે યકૃતને, ત્વચાને અને ઉલટી ઉબકાને લગતા. પણ બિન સ્થળાભરી સ્થિતિ હોય, મૂત્રપિંડના રોગમાં ન આપવી, એટલે કંઈ પણ મૂત્રપિંડને લગતા કંઈ પણ રોગ હોય, બરોબર, તો એમાં આ દવા ન આપવી જોઈએ. યકૃત રોગો, ગર્ભાવસ્થા, સ્તનપાનની અવસ્થા દરમિયાન સાવચેતી મહિલા છે અથવા જે મહિલા છે, બરાબર, એ સ્તનપાન કરે એટલે બ્રેસ્ટ ફીડિંગ કરાવતી હોય તેવી મહિલાઓને છે, બરાબર, સાવચેતી સાથે આ મેડિસિન આપવી જે ટીબીની છે. હવે શરીર પર થતી અસરોમાં જોઈએ મૂત્રપિંડ, યકૃતની કાર્યસ્થિતિ અને પાંડુ રોગ એટલે કે એનિમિયા માટેની નિશાનીનું અવલોકન કરવું. એટલે મૂત્ર અને યકૃત છે એની જે કાર્ય સ્થિતિ છે એ ચકાસતું રહેવું અને જે પાંડુ રોગ એટલે એનિમિયા છે તેને માટે જે નિશાનીઓ છે તેનું પણ અવલોકન કરતું રહેવું. હવે આ દવાને આપણે ઉદાહરણ જોઈએ તો આઇસોનિયાઝિડ અને રિફામ્પિસિન, બરાબર, આ બે દવાના એક્ઝામ્પલ છે. એના સિવાય ઇથામ્બ્યુટોલ છે, બરોબર, એ બધી મેડિસિન છે એ આપણે ટીબી પ્રતિરોધક એટલે કે એન્ટી ટ્યુબરક્યુલોસિસ ડ્રગ તરીકે આપણે યુઝ કરીએ છીએ. તો આજે આપણે આ વિડીયોમાં, બરાબર, પાંચથી છ મેડિસિન વિશે આપણે માહિતી મેળવી, જેમાં ફૂગ પ્રતિરોધક દવાઓ છે, એન્ટીહિસ્ટામાઇન દવાઓ છે, ચેપ વિરોધક દવા છે, બરાબર, કેન્સર પ્રતિરોધક દવાઓ છે, પાર્કિન્સન પ્રતિરોધક દવાઓ છે, માનસિક પ્રતિરોધક દવાઓ છે અને જે ક્ષય પ્રતિરોધક દવાઓ છે એટલે કે એન્ટી ટ્યુબરક્યુલોસિસ ડ્રગ છે, બરાબર. હવે જે આગળની બધી મેડિસિન છે અને આગળના વિડીયોમાં આપણે માહિતી મેળવશું. તો આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.